કપરાડામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ સાથે બરફના કરા પડ્યા. ભારે પવન ફૂંકાતા વૃક્ષો ધરાશયી તેમજ આશ્રમ શાળાના પતરાના શેડ ઉડ્યા. કપરાડા તાલુકાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે બરફના કરા પડ્યા હતા, તો બીજી બાજુ ભારે પવન ફૂંકાવાને કારણે આશ્રમ શાળાના પતરા ઉડ્યા હતા. કપરાડા તાલુકા ખાતે કમોસમી વરસાદ વરસ્યો હતો, તો કેટલાક વિસ્તારોમાં બરફના કડા પડ્યા હતા. કપરાડા તાલુકાના હુડા, સુથારપાડા, વડોલી, માલગર ગામોમાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ વરસતા કપરાડા તાલુકાના ગિરનારા ગામ ખાતે આવેલા આશ્રમ શાળાના પતરાના શેડ ઉડ્યો હતો. સાથે કેટલાક વિસ્તારોમાં પવન ફૂંકાવાને કારણે વૃક્ષ ધરાશયી થયા હતા, તો કેટલાક ઘરોના પતરા ઉડતા ઘરવખરીનો સામાન ખરાબ થઈ જવા પામ્યો હતો અને વીજ પોલ ધરાશયી થતા જીબીની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. કપરાડા તાલુકામાં કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાનીની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.